નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. નવ તારીખથી શરૂ થાય છે બે મેન બોર્ડના આઈપીઓ, જેમાં એક છે એઆઈ કંપનીનો આઈપીઓ અને બીજો છે એનબીએફસી કંપનીનો આઈપીઓ. એક આઈપીઓ વિશે આપણે તમામ વિગતવાર માહિતી સાથેનો વિડીયો અને તેમાં એ અરજી કરવી કે નહીં તેના વિશે પણ મંતવ્યનો વિડીયો ગુજરાતી ભાષામાં આપણી ચેનલ ઉપર પોસ્ટ કરી દીધો છે, તો જોયો ના હોય તો ખાસ જોઈ લેજો. અને આ વિડીયોમાં આપણે વાત કરશું આઈ ફાઇનાન્સ લિમિટેડના આઈપીઓ વિશે. એની વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશું અને આઈપીઓમાં અરજી કરવી કે નહીં તેના વિશે પણ મંતવ્ય આપશું. તો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ તો આઈ ફાઇનાન્સ મુખ્યત્વે ભારતના એવા સૂક્ષ્મ ઉદ્યોગોને લોન આપે છે, એટલે કે માઇક્રો એમએસએમઈને, કે જેમને પરંપરાગત બેંકો દસ્તાવેજના અભાવે ધિરાણ નથી આપતી. કંપનીની સૌથી મોટી તાકાત તેનું બિઝનેસ ક્લસ્ટર આધારિત અંડરરાઇટિંગ મોડલ છે, જેમાં તે સિત્તેરથી વધુ વિશિષ્ટ વ્યવસાયો જેમ કે હોઝિયરી, ફર્નિચર, ફૂટવેર વગેરેના રોકડ પ્રવાહ અને કામ કરવાની પદ્ધતિને ઊંડાણપૂર્વક સમજે છે. કંપની ફિજિટલ મોડલ ઉપર કામ કરે છે, જ્યાં પાંચસો અડસઠ ભૌતિક શાખાઓ દ્વારા ગ્રાહકો સાથે સંપર્ક કરવામાં આવે છે અને ટેકનોલોજી દ્વારા સો ટકા પેપરલેસ અને કેશલેસ રીતે લોનનું વિતરણ થાય છે. તેના પોર્ટફોલિયોમાં મોર્ગેજ લોન, અનસિક્યોર અને હાઇપોથિકેશન સિક્યોર અને અનસિક્યોર બંને લોનનું મિશ્રણ છે, જેથી સરેરાશ લોન સાઇઝ આશરે એક પોઈન્ટ એંસી લાખ જેટલી નાની હોય છે. કંપનીની ભૌગોલિક વિવિધતા પણ નોંધપાત્ર છે, કારણ કે તે અઢાર રાજ્યોમાં ફેલાયેલી છે અને કોઈ પણ એક રાજ્યમાં પોર્ટફોલિયોનું કેન્દ્રીકરણ પંદર પોઈન્ટ સિત્તોતેર ટકાથી વધુ નથી. આમ આઈ ફાઇનાન્સ ડેટા સાયન્સ અને સ્થાનિક બજારના જ્ઞાનનો ઉપયોગ કરી અને નાના વેપારીઓને અપ્રાપ્ય માર્કેટમાં પોતાની મજબૂત પકડ ધરાવે છે. લગભગ હવે તમને કંપનીનો વ્યવસાય વિશે ખ્યાલ આવી ગયો હશે કે કંપની નાના ઉદ્યોગો કે નાનો ધંધો ચલાવતા વ્યક્તિઓને લોન આપે છે. હવે વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની, તો નવ તારીખે શરૂ થાય છે, અગિયાર તારીખે પૂરો થશે. બે રૂપિયાની ફેસ વેલ્યુ, એકસો ઓગણત્રીસ રૂપિયાનો ભાવ, એકસો શેર સોળ શેરની લોટ સાઇઝ અને એક હજાર દસ કરોડનો આઈપીઓ, જેમાંથી સાતસો દસ કરોડનો ફ્રેશ ઇસ્યુ અને ત્રણસો કરોડનો ઓએફએસ. છ તારીખે એન્કર બુક આવી ગઈ છે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સ, તો રિટેલર માટે દસ ટકા, એકસો સોળ શેરની અરજીની રકમ થાય ચૌદ હજાર નવસો ને ચોસઠ અને તેના માટે સડસઠ હજાર ચારસો ને પંચાણું અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈમાં સોળસો ચોવીસ શેરની અરજી કરવાની રકમ થાય બે લાખ નવ હજાર ચારસો ને છન્નું અને તેના માટે ચોવીસો ને અગિયાર અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ દસ ટકા, સાત હજાર સાતસો ને બોતેર શેરની અરજી કરવાની રકમ થાય દસ લાખ બે હજાર પાંચસો ને અઠ્યાસી અને તેના માટે ચાર હજાર આઠસો ને એકવીસ અરજી અનામત રાખવામાં આવેલી છે. જલ્દીથી પરિણામ વિશે ટૂંકમાં ચર્ચા કરી લઈ, પણ જે સપ્ટેમ્બર મહિનાના છ માસિક પરિણામ છે તેના વિશે સાઈડમાં આપણે વિગતવાર ચર્ચા કરશું. એકત્રીસ પાંચ બે હજાર ત્રેવીસ છસો તેતાલીસ કરોડની આવક સામે ઓગણચાલીસ કરોડનો ચોખ્ખો નફો. એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ એક હજાર એકોતેર કરોડની જંગી આવક સામે એકસો ને એકોતેર કરોડનો ચોખ્ખો નફો અને એકત્રીસ પાંચ બે હજાર પચીસમાં પંદરસો ચાર કરોડની આવક સામે એકસો પિચોતેર કરોડનો ચોખ્ખો નફો. હવે વાત કરીએ સપ્ટેમ્બર બે હજાર પચીસની, તો સપ્ટેમ્બર બે હજાર પચીસના છ મહિનામાં કંપનીની કુલ આવક વીસ ટકા વધીને આઠસો ત્રેસઠ કરોડ થઈ છે, જે મુખ્યત્વે વ્યાજની આવક અને ડાયરેક્ટ ગાળામાં કુલ ખર્ચ વ્યાજની આવક અને ડાયરેક્ટ અસાઇનમેન્ટ સોદાઓને આભારી છે. જોકે આ જ ગાળામાં કુલ ખર્ચ છત્રીસ પોઈન્ટ બાવીસ ટકા જેટલો ઝડપથી વધી અને સાતસો એંસી કરોડ થયો છે, જેમાં કર્મચારીનો પગાર અને ઓપરેશનલ ખર્ચનો મોટો હિસ્સો છે. સૌથી મોટું કારણ છે ઇમ્પેરમેન્ટ અને રાઇટ ઓફ, કે જે એકસો એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધીને એકસો બોતેર કરોડ થયા છે, એટલે કે લોન ડિફોલ્ટ અને રિકવરીના પ્રશ્નો કંપની ઉપર વધ્યા છે. આ ઉપરાંત કરન્સીના ઉતાર ચઢાવ એટલે કરન્સી વેલ્યુએશનને કારણે પણ ત્રીસ પોઈન્ટ પિચોતેર કરોડનું નુકસાન થયું છે, જેની સીધી અસર નફા ઉપર પડી છે. પરિણામે ટેક્સ પછીનો ચોખ્ખો નફો ગયા વર્ષના સમાન ગાળાના એકસો સાત કરોડની ઘટીને માત્ર ચોસઠ પોઈન્ટ સાઠ કરોડ રહી ગયો છે. હવે વાત કરીએ ફ્રેશ ઇસ્યુના પૈસાની ઉપયોગની, તો આગળ જેમ વાત કરી કે સાતસો દસ કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જેનો મુખ્ય ઉપયોગ કંપનીના ટાયર વન કેપિટલ બેઝને મજબૂત કરવા માટે કરવામાં આવશે, જેથી ભવિષ્યની વ્યાવસાયિક વૃદ્ધિના અસ્કયામતો જરૂરિયાતને પહોંચી શકાય. એક એનબીએફસી તરીકે કંપનીએ નિયમનકારી ધોરણો મુજબ ઓછામાં ઓછો પંદર ટકા કેપિટલ એડિક્વન્સી રેશિયો એટલે કે સીઆરએઆર જાળવવો અનિવાર્ય છે અને આ નવી મૂડી આવવાથી કંપનીની ધિરાણ ક્ષમતા એટલે કે ઓનવર્ડ લેન્ડિંગમાં વધારો થશે, તેમજ તેનો લીવરેજ રેશિયો પણ સુધરશે. આ ભંડોળનો ઉપયોગ મુખ્યત્વે નાણાકીય વર્ષ બે હજાર સિત્યાવીસ દરમિયાન કરવાનું આયોજન છે, જે મેનેજમેન્ટના મતે તે સમયગાળા સુધીની મૂડીની જરૂરિયાતોને સંતોષવા માટે પૂરતું રહેશે. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં કંપનીનો સીઆરએઆર બત્રીસ પોઈન્ટ સિત્યાવીસ ટકા હતો, જે આ ફ્રેશ ઇસ્યુ બાદ વધુ મજબૂત બનશે અને કંપનીને વધુ સુરક્ષિત નાણાકીય સ્થિતિ પ્રદાન કરશે. હવે વાત કરી લઈ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો પ્રથમ સારી બાબતોની શરૂઆત કરશું કે સિત્તેરથી વધુ બિઝનેસ ક્લસ્ટર જેમ કે શૂ મેકિંગ, કિરાણા સ્ટોરનો ઊંડો ડેટા અને પકડ છે કંપનીની. ત્યારે અઢાર રાજ્યો અને પાંચસો અડસઠ શાખાઓ કંપની પાસે આવેલી છે. છેલ્લા ત્રણ વર્ષમાં લોન બુક ચાલીસ ટકાથી વધુના દરે વધી છે. સો પેપર સો ટકા પેપરલેસ અને કેશલેસ કામગીરી કંપની કરે છે, જે ડેટા સાયન્સ અને એઆઈ ઉપર આધારિત છે. અને છેલ્લું છે કે ગોલ્ડમેન સેક્સ અને નિપ્પોન ઇન્ડિયા જેવા મોટા એન્કર ઇન્વેસ્ટરના નામ આઈપીઓની એન્કર બુકમાં આવેલા છે, જે આઈપીઓની એન્કર બુકની કુલ સાઇઝ છે ચારસો ને ચોપન કરોડ. હવે વાત કરીએ નબળી બાબતોની, તો ગ્રોસ એનપીએ બે પોઈન્ટ ઓગણપચાસ ટકા છે, તે વધીને ચાર પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો, એટલે કે બે હજાર ત્રેવીસમાં બે પોઈન્ટ ઓગણપચાસ ટકા હતો, જે બે હજાર પચીસમાં ચાર પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો, જે એક ચિંતાજનક છે. બીજું છે કે બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી ઓપરેટિંગ કેશ ફ્લો સતત માઇનસ છે. જો કે એનબીએફસી કંપનીમાં માઇનસ હોય છે, પણ આ કંપનીનું થોડું વધારે નેગેટિવ દેખાય છે. ત્યારબાદ છે એકસો ઓગણત્રીસ રૂપિયાના ભાવે ચોવીસનો આસપાસનો તેનો પી આવે છે, જે હરીફ ફાઇવ સ્ટાર બિઝનેસ ફાઇનાન્સ કરતાં બાર જેનો બાર છે તેના કરતાં પણ થોડો મોંઘો છે. ચોથું છે પોર્ટફોલિયોમાં આડત્રીસ ટકાથી હિસ્સો ગીરો વગરની લોનનો છે, જેમાં રિકવરીનું જોખમ વધુ રહે છે. અને છેલ્લું છે કે સાડત્રીસ ટકા ગ્રાહકો નવા છે અને દસ્તાવેજ વગરના છે, જેથી ડિફોલ્ટનું રિસ્ક પણ વધુ રહેશે. હવે વાત કરીએ સૌથી મહત્વની, અરજી કરવી કે નહીં? તો આઈ ફાઇનાન્સ એક એવી કંપની છે જે નાના ગલી મહોલ્લાના વેપારીને હાથ પકડી અને ઝડપથી આગળ વધી રહી છે, જેમાં તેની સૌથી મોટી તાકાત તેના બિઝનેસ અને ગોલ્ડમેન જેવા મોટા રોકાણકારો એમાં કરોડો રૂપિયા રોક્યા તે છે. કંપનીના ડિજિટલ મોડલ અને ભવિષ્યના ગ્રોથમાં પણ દમ છે. જોકે સિક્કાની બીજી બાજુએ વધતા જતા એનપીએ ચાર પોઈન્ટ પંચ્યાસી ટકા, વધારે આક્રમક અને સતત નેગેટિવ રહેતો કેશ ફ્લો એક લાલબત્તી સમાન છે, જે સૂચવે છે કે આક્રમક ગ્રોથની સામે લોન વસૂલાતમાં કંપનીને મુશ્કેલી પડી રહી છે. વધુમાં એકસો ઓગણત્રીસનો ભાવ હરીફ કંપનીની સરખામણીમાં થોડો મોંઘો લાગતો હોવાથી લિસ્ટિંગના દિવસે બહુ મોટા નફાની જગ્યાએ ઓછી જણાય છે. ટૂંકમાં આઈપીઓ રોકાણકારો માટે છે કે જેઓ થોડું વધુ જોખમ ઉઠાવી લાંબા ગાળા માટે, એટલે કે બેથી ત્રણ વર્ષ રોકાણ કરવા માંગતા હોય, જ્યારે સલામત રોકાણકારોએ સાવધાન રહીને છેલ્લા દિવસે સબસ્ક્રિપ્શન બાદ જ નિર્ણય લેવો. અમે અંગત રીતે આઈપીઓમાં કોઈ પણ પ્રકારની અરજી કરવાના નથી કે લિસ્ટિંગ બાદ પણ કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાની અમારી ગણતરી નથી. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. વીડિયો આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે આઈ ફાઇનાન્સ લિમિટેડના આઈપીઓ વિશે અને આની સાથે સાથે જે બીજો આઈપીઓ ખુલે છે એઆઈ કંપનીનો, તેના વિશે વીડિયો પોસ્ટ થઈ ગયો છે, તો તે વીડિયો પણ ખાસ કરી લેજો, જોઈ લેજો અને આવા તમામ મહત્વના અપડેટ માટે જોડાઈ લેજો માર્કેટ બુલેટિન સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર, જોડાયેલા રહેજો.